નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર જાહેરાતના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. કોલ પર વાત થઈ શકશે નહીં, એટલા માટે મેસેજ કરવો. વિડીયોમાં તમે સોનાલિકા 745 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic તમામ complete, side gear, oil brake, GJ 16 CH 6422 number. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશોરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2019. ટ્રેક્ટરની કિંમત 4,10,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો શ્રીજી પાર્ક, અવધ હોન્ડા શોરૂમ સામે, રણજીત સાગર રોડ, જામનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.